turkheda અમે લોકો પહોંચી ગયા છે. આ તમે જોઈ શકો છો તુરખેડાની પહાડીઓ. અને turkheda પહોંચવા માટે બહુ મહેનત કરવી પડી, કેમ કે રસ્તો બહુ જ ખરાબ છે.
સામે સામે
સામે નર્મદા નદી દેખાઈ રહી છે, નમામી નર્મદે.
વિકાસ હજી નબળો છે.
અને છૂટા છવાયા મકાન છે.
છૂટા છવાયા મકાન.
આ છોટા ઉદેપુરનો એવો એરિયા છે કે જ્યાં આગળ હજી સુધી વિકાસ નથી પહોંચી શક્યો. અને આ કોઈ હિમાચલ પ્રદેશની પહાડી નથી, આપણા ગુજરાતનું છોટા ઉદેપુર છે. બહુ જ સુંદર છે. તમે પણ અહીંયા આવજો. થોડી મહેનત કરવી પડશે, ચાલવું પડશે. અને અહીંયા રોડ રસ્તા નથી, પણ મજા ખૂબ આવશે. એટલે અહીંયા તમે આવો, ચાલતા આવવાનું છે રસ્તા ઉપર. અદ્ભુત છે. અમારા Nirbhay Newsના બધા જ દર્શકો છે જે અમને અહીંયા આગળ તુરખેડામાં મળેલા છે. અને turkheda છોટા ઉદેપુરનું આ જગ્યા છે જ્યાં આગળ બધા જ દર્શકો મળ્યા છે. સૌથી પહેલા તો એમનો જ અનુભવ આપણે પૂછીએ કે તમને કેવું લાગે છે Nirbhay News?
બહુ મજા આવી બેન. અમારા ઉમરાણમાં તમે આવ્યા દિવાળીના દિવસે અને આનંદ થયો. અમે મીડિયામાં જોતા હોઈએ છે, પણ આજે નજરે મુલાકાત કરી અને બહુ ખુશી થઈ છે.
અરે વાહ, તમને કેવું લાગે છે Nirbhay News?
Nirbhay News બહુ સારી હોય છે અને એક આપણને એક એનું જે હકીકત શું છે એ ક્લિયર બતાવે છે આપણે કે ખરેખર એમાં એક ગ્રામ્ય વિસ્તારમાં પાયાની સુવિધા મળવી જોઈએ અને ખરેખર જે વિકાસ છે એ ગામડામાં થયો છે કે નથી એ એનું તથ્ય બતાવે છે અને નીડર બતાવે છે. અમે એને ખૂબ ખુશી બી મનાવીએ છીએ અને એક નાના નાના માણસનો જે એ અવાજ સરકાર સુધી પહોંચાડે છે, અમને એનો ખૂબ આનંદ થાય છે, કેમ કે નિર્ભય નીડર એનો અવાજ ઉઠાવીને એક નાના માણસનો અવાજ ત્યાં ઉપર સુધી પહોંચાડે છે. તો ચોક્કસ અમે બધા અનુભવીએ છીએ કે ખરેખર આ નાના માણસો માટે અને ગરીબો માટે આ ન્યૂઝ છે અવાજ ઉઠાવે છે.
Thank you. મહેનત કરતા રહીશું. તમારો શું અનુભવ છે Nirbhay News માટે, શું કહેશો?
હવે મારું નામ રાકેશ બામણિયા છે. હવે turkheda ગામની અંદર Nirbhay News એ પધાર્યા છે આજે, તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ કે અમારા turkheda ગામની કે આ ડુંગરપટ્ટીની અંદર જો આ Nirbhay Newsના લીધે જો આ સરકારમાં અમારે જે તે નાની મોટી સમસ્યા હતી, રોડ રસ્તા છે, પાણી છે, એવા બહુ મુદ્દા ઉઠાવ્યા અને આજે સરકારે રસ્તો મંજૂર કર્યો. પણ હજી પણ ઘણા બધા એવા સમસ્યા છે, મુદ્દા છે, તો અમે Nirbhay Newsનો આભાર માનીએ છીએ.
બિલકુલ. તો આપણા દર્શકો, આ બધા જ આપણા દર્શકો છે, એમને બી પૂછીએ તમારો શું અનુભવ છે? તમે
બસ, તમે આજે અહીંયા અમારા સ્થળ પર આવ્યા છે ને, અમારે બહુ મહત્વનું છે.
હે ને, અમે તો ફરવા આવ્યા હતા ને તમે બધા મળી ગયા.
એ જ અમારા મહત્વનો છે એમ.
ચલો, તો અમારી ચેનલ જોતા રહેજો તમે લોકો, અને ક્યાંય પણ એવું લાગે તો કોમેન્ટમાં લખતા રહેજો, અમે તમારો અવાજ બનીશું.
ચોક્કસ ચોક્કસ
બિલકુલ બિલકુલ.
ચોક્કસ ચોક્કસ.
તો આ બધા જ Nirbhay Newsના દર્શકો આપણને અહીંયા મળી ગયા. તુરખેડાની આ પહાડી ઉપર અમે ઊભા છે, સામે આ બાજુ નર્મદા નદી વહી રહી છે. આ આખી વિંધ્યાચલની પહાડી છે. ખૂબ સુંદર દ્રશ્ય છે. ફરવા માટે આવ્યા હતા, પણ બધી જ Nirbhay Newsના દર્શકો આપણને મળી ગયા છે. તેમનો ખૂબ ખૂબ આભાર.